પોરબંદરમાં ગઈ રાતે સામાન્ય વરસાદ થયો હતો, જે વરસાદ પડતા જ લોકમેળાના ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે નાના ચકડોળ ધારકોની મુશ્કેલીમાં વધારો થયો હતો. પોરબંદરની ચોપાટી ક્રિકેટ ગ્રાઉન્ડમાં મહાનગરપાલિકા દ્વારા લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ લોકમેળામાં હાલ ચકડોળ સહિતની રાઇડ્સ લગાવવાની કામગીરી પણ પૂર્ણ કરી દેવામાં આવી હતી, પરંતુ ગઈકાલે રાતે અને આજે સવારે porbandar શહેરમાં વરસાદ પડ્યો હતો. શહેરમાં સામાન્ય વરસાદ પડતાની સાથે લોકમેળા ગ્રાઉન્ડમાં પાણી ભરાયા હતા. લોકમેળા ગ્રાઉન્ડમાં નાના ચકડોળના પ્લોટ વિસ્તારમાં પાણી ભરાતા ચકડોળ ધારકોમાં પણ રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આપણે porbandar મહાનગરપાલિકાએ અમે પ્લોટ ફળાવેલ છે, એમાં એક લાખ ને ચાલીસ હજાર રૂપિયાનો પ્લોટ આપણે ફળાવેલ છે. એમાં અત્યારે વરસાદ થોડોક પણ પડ્યો, એમાં હમણાં પાણી ભરાઈ ગયું છે. પણ કાલ સવારે ઉપર પણ વરસાદ પડે, પણ અત્યારે કંઈ અમને વ્યવસ્થા પાણીની કરી દો કે આ કંઈક ઓલી ગોઠવી દો. હા, ગોઠવી દો. અત્યારે થોડોક વરસાદ પડ્યો એમાં પાણી ભરાઈ ગયું છે, તો ભાઈ અમારે ધંધો રોજગાર ક્યાં કરવો, સમજી લ્યો. એક લાખ ચાલીસ હજાર રૂપિયાનો પ્લોટ લીધેલો છે. હા, એક એક જણાનો એવો પડાવેલો. અત્યારે થોડોક વરસાદ પડ્યો તો પાણી ભરાઈ ગયું, તો પાણી પાણીની વ્યવસ્થા કરી દો, કંઈક પાણી નીકળે એની વ્યવસ્થા કરી દો. એટલે કોઈ જાતની કંઈ ઓલી નહીં, આ ભરતીનું એનું કરી દો, ગોઠવી દો.
અમારે અહીંયા જ આ મેળાની વખતે દર પરવા હેરાન થયા હતા, તો અમને નગરપાલિકામાં સહાય મળી હતી. ઓણ પાછું પાણી ભરાણું છે અને સગવડ કાંઈ છે નહીં. આ પાણી કે ઉલેચવાનું કે આ પાણી તો જરી જરી વરસાદ વર્યો, હજી તો બાકી છે. આ વરસાદ વરસે એટલે અહીંયા પાંચથી છ ફૂટ પાણી ભરાઈ જાય, એટલે પબ્લિક અહીંયા હાલવા પણ નથી. એટલે આ આ અહીંયા અમે ગોઠવું છે છકેડી, આ છકેડીમાં કાંઈક અમને સહાય થાય એવું કરી દો. અમે નગરપાલિકામાં એ અપીલ કરી છે.
હું સંગીતાબેન બોલું છું. પરવાય અમે વ્યાજવા ઉછીતા કર્યા, પણ તમને દયા આવી, તમારા પૈસા પાછા આપી દીધા. અને અવારે જો દયા આવે તો અમે અમે વ્યાજવા ઉછીતા કર્યા છે અને અમે તમને આપ્યા, અને દયા આવે તો થોડા ઘણા આપો અને કા પછી અમને આ કંઈક સહાય કરી દો, કા અમને ભરતી નાખી દો. અમારે પાણી બહુ ભરાય. પરવાય જ અમારે તમે જગ્યા ના આપ્યા કે કલરના કાંઈ ઊભા ના થયા. અમે બેઠા બેઠા કલર કરીએ બે મહિના પહેલાં, એમાં અમે વીસ વીસ પચીસ હજાર રૂપિયો નાખીએ એટલે અમે ઘરમાં ખાઈ જાય.
મેળા ગ્રાઉન્ડના નાના ચકડોળ માટે વેપારીઓ દ્વારા એકથી દોઢ લાખ જેવી રકમ આપવામાં આવી છે, ત્યારે સામાન્ય વરસાદમાં જ પાણી ભરાતા વેપારીઓને મહાનગરપાલિકાની કામગીરી સામે રોષ વ્યક્ત કર્યો હતો. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.